અમદાવાદની પોળો શહેરની ઓળખ છે. અમદાવાદ શહેરને હેરિટેજનું બિરુદ પણ મળ્યું છે અને આ બિરુદ જાળવી રાખવા હવે પોળની કાયાપલટ કરવાની તૈયારી છે. મધ્ય ઝોનમાં આવેલી પોળના 291 દરવાજા નવા બનાવવાનો નિર્ણય લેવાયો. દરિયાપુર, શાહપુર, જમાલપુર, ખાડિયા અને કાલુપુર વિસ્તારમાં આવેલી પોળના ગેટ નવા નંખાશે. આની પાછળ અંદાજે 40 કરોડનો ખર્ચ કરવામાં આવશે. જો કે પ્રાચીન દરવાજાઓના સમારકામ બાદ પણ હેરિટેજ સિટીનું બિરુદ યથાવત રહેશે કે કેમ તે એક સવાલ છે.
અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજ સિટીનું બિરુદ મળ્યા બાદ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર આ બિરુદ માટે ગંભીર ન હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે. એક તરફ ગત દિવસોમાં કાલુપુર રેલવે સ્ટેશનની કામગીરીના પગલે હેરિટેજ વિભાગ તરફથી કાલુપુર સ્ટેશન સત્તાકીય મંડળને નોટિસ આપવામાં આવી હતી, જેને બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ ફરી એક વખત હેરિટેજ સિટીનું બિરુદ જાળવવા માટેની કવાયત શરૂ કરી છે. અમદાવાદ શહેરમાં કોટ વિસ્તારમાં, એટલે કે જમાલપુર, ખાડિયા, શાહપુર, દરિયાપુર સહિતના વિસ્તારોમાં આવેલ પોળના દરવાજા સમારકામ કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે અને આ દરવાજાની સંખ્યા 293 જેટલી થવા પામી છે.